સૌરાષ્ટ્રમાં ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની શું રણનીતિ છે? અમરેલી પહોંચ્યા પછી પાયલ ગોટીનો જે મુદ્દો એક લાંબો સમય ચર્ચામાં રહ્યો હતો તે ફરી એક વખત તેમણે કેમ ઉપાડ્યો છે અને આ જ મામલા સાથે જેનું નામ ચાલી રહ્યું હતું તે કૌશિક વેકરિયા અત્યારે મંત્રી પણ બની ચૂક્યા છે અને પાયલ ગોટીના મુદ્દાએ પોલીસના સામે અનેક પ્રકારના સવાલો ઉપસ્થિત કર્યા હતા અને ફરી એક વખત આ ધારાસભ્યએ અમરેલીમાં પાયલ ગોટીના ઘરે મુલાકાત પણ કરી હતી ને પ્રતિક્રિયા પણ આપી હતી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં અત્યારે વિસાવદરવાળી અને ત્યાર પછી બોટાદવાળી આ બંને શબ્દો ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો છે તેમના માટે ચિંતા ઉપજાવી રહ્યા છે અને તેનું કારણ છે કે જે પ્રકારે વિસાવદરની પેટા ચૂંટણી થઈ હતી અને પેટા ચૂંટણીમાં સરકારે તેમની પૂરેપૂરી તાકાત લગાવી દીધી હતી. ભારતીય જનતા પાર્ટીનું સંગઠન અને દિગ્ગજો જમીન પર ઉતર્યા હતા અને તેમ છતાં આ વિસાવદરની બેઠક આમ આદમી પાર્ટી જીતી જાય છે અને ત્યાર પછી બોટાદમાં આ ખેડૂતો છે તેમના પર પોલીસ ગુનો દાખલ કરે છે, પથ્થરમારાનો મામલો હતો અને ત્યાર પછી આ બોટાદના કડદાનો મામલો પણ અત્યારે ચર્ચાઈ રહ્યો છે અને આજે ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા અમરેલી પહોંચે છે. એક લાંબો સમય જ્યારે આ પાયલ ગોટીનો મુદ્દો ચર્ચામાં રહ્યો હતો તે હવે શાંત પડ્યો અને ફરી એક વખત તેમણે આ પાયલ ગોટીની મુલાકાત પણ કરી હતી અને આ મુદ્દે તેમણે પ્રતિક્રિયા આપતા રાજકારણ ગરમાયું છે.
કે જે રીતે વિસાવદર વિધાનસભામાંથી પરિવર્તનનો પવન ફૂંકાયો છે એ વાયા અમરેલી થઈ અને ગાંધીનગર સુધી પહોંચવાનો છે, ત્યારે ગુજરાતભરના કરોડો લોકો ચૂંટણીની રાહ જોઈ રહ્યા છે. અનેક લોકો અત્યારે જેને પણ મળીએ છે એ રાહ જોઈ રહ્યા છે કે ક્યારે ચૂંટણી આવે અને ક્યારે આમ આદમી પાર્ટીને મત આપી અને ગુજરાતમાંથી તાનાશાહોને હટાવીએ. આટલો જબરજસ્ત ઉત્સાહ ક્યારેય ગુજરાતમાં ત્રીજી પાર્ટી માટે જોવા નતો મળ્યો. લોકોના પ્રેમે આમ આદમી પાર્ટીને ત્રીજીમાંથી બીજી પાર્ટી બનાવી દીધી છે. આજકાલ લોકો મુખ્ય વિપક્ષ તરીકે આમ આદમી પાર્ટીને જોઈ રહ્યા છે. બીજા નંબરની મજબૂત પાર્ટી અને વિપક્ષની મજબૂત પાર્ટી તરીકે આમ આદમી પાર્ટીને જોઈ રહ્યા છે. એનું શ્રેય આમ આદમી પાર્ટીના સૌ સમર્થકો અને કાર્યકર્તાઓને જાય છે. જે રીતે વિસાવદર વિધાનસભાની ચૂંટણી પછી કાર્યકર્તાઓએ મહેનત કરી, જનતાએ પ્રેમ આપ્યો, એના કારણે ગુજરાતના ખૂણે ખૂણે એક એક ઘરે વ્યક્તિ વ્યક્તિએ તમામ જગ્યાએ આમ આદમી પાર્ટીની જબરજસ્ત ચર્ચાઓ થઈ રહી છે.
ગોપાલભાઈ, પાયલ ગોટીને
આજે હું પાયલબેન ગોટીને મળ્યો છું અને પાયલબેને મને કેટલાક પોલીસના કાગળો બતાવ્યા. એ કાગળોમાં સ્પષ્ટ રીતે એવું લખેલું છે કે પાયલબેન ગોટીની વિરુદ્ધમાં પોલીસ પાસે કોઈ પુરાવો નથી, એટલે પાયલબેનનું નામ ચાર્જશીટમાં લખતા નથી. જો પુરાવો જ નતો તો શા માટે અડધી રાત્રે પોલીસે પકડી લીધા? શા માટે સરઘસ કાઢ્યું? શા માટે માર માર્યો? શા માટે રિમાન્ડ લીધા? પુરાવો નથી એ વાત આખા ગુજરાતને ખબર હતી, તો ક્રાઇમ બ્રાન્ચના પોલીસવાળા અને એસપીને નહોતી ખબર? ખબર તો એમને હતી, પણ એમના રાજકીય આકાઓના ઈશારા ઉપર એક નિર્દોષ દીકરીનું સરઘસ કાઢનારાઓએ હવે કોર્ટમાં લખીને આપ્યું કે પાયલબેન ઉપર કોઈ આરોપ નથી, કોઈ પુરાવો નથી. બીજી વાત કે આજ અમરેલીના એસપી અને પોલીસવાળાઓએ પોતાના રાજકીય આકાના ઈશારે આ કેસની અંદર 338ની કલમ ઉમેરો માંગ્યો હતો. જે તે વખતે એફઆઈઆર લખાય ત્યારે એમાં કલમ 338 હતી નહીં. ધરપકડ થયા પછી અદાલતમાંથી કલમનો ઉમેરો માંગ્યો, અદાલતે મંજૂરી આપી કલમ ઉમેરવાની. અને ત્યારબાદ આ વખતે પોલીસે જે મને પાયલબેને જે કાગળ બતાવ્યા એમાં પોલીસે અદાલતમાં લખીને આપ્યું કે 338ની કોઈ જરૂર નથી, 338 પ્રમાણેનો કોઈ ગુનો બન્યો નથી, એના કોઈ પુરાવા નથી, એટલે 338 હટાવી દેવી. જે પોલીસે પહેલા 338 લગાવવાની માંગણી કરી એ પોલીસ હવે હટાવવાની માંગણી કરે. એનો સીધો અર્થ એ થયો કે અમરેલી જિલ્લા પોલીસ, એસપી, આ બધા જ લોકો ભાજપના હાથાઓ અને દલાલો બનીને કામ કરે છે. અને આવા દલાલોને મારે એટલી જ વિનંતી કરવાની કે તમે જે ભાજપના ખોળામાં બેસીને નિર્દોષ બેન દીકરીઓના સરઘસ કાઢી રહ્યા છો એ ભાજપની સરકાર 2027માં નીકળી જવાની છે, જનતાની સરકાર આવવાની છે. ત્યારે તમારી શું હાલત થશે, કઈ જેલની કઈ કોટડીમાં ચક્કી પીસતા હશો, એટલું વિચારી અને ભાજપની દલાલી કરશો તો સુખેથી શાંતિથી જીવી શકશો. નહીતર 2027માં આમ આદમી પાર્ટીની સરકાર આ દલાલોને ઠેકાણે પાડવાની છે.
ગોપાલભાઈ, બીજું પાયલબેન ગોટી આપને શું રજૂઆત કરી આ બાબતને લઈને?
પાયલબેન ગોટીની રજૂઆત કરતા પણ આમ જનતાએ એ સમજવાનું છે કે ભાજપ અને પોલીસની બંનેની એક ગેંગ બની ગઈ છે. દરેક જિલ્લામાં આ ગેંગ સક્રિય છે. બોટાદના હળદળમાં ખેડૂતોએ મહાપંચાયત યોજી તો ભાજપના નેતાઓના કહેવાથી બોટાદના એસપીએ ખેડૂતો ઉપર, નિર્દોષ ખેડૂતો પર ગંભીર કલમ લગાવી. અમરેલીમાં ભાજપના નેતાના કહેવાથી અમરેલીના એસપીએ ગંભીર કલમ લગાવી. આખા ગુજરાતમાં ભાજપના નેતા અને પોલીસના ઉચ્ચ અધિકારીઓની ગેંગ બની ગઈ છે. આ ગેંગ ભેગી મળી અને પોતાના વિરોધમાં રહેનારા લોકો ઉપર જુલમ કરે છે, અત્યાચાર કરે છે.
એ સ્પષ્ટ થયું છે. એટલે મુદ્દો ખાલી પાયલબેન પૂરતો નથી. ગુજરાત આખામાં પોલીસ અને ભાજપના નેતાઓની જે ગેંગ બની ગઈ છે, આ ગેંગને ઘર ભેગી કરવા માટે જનતા આગળ આવે એવી મારી રજૂઆત છે.
આમ ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા આવનારા દિવસોમાં જે પ્રકારે પાલિકા પંચાયતની ચૂંટણી યોજાવાની છે અને સૌરાષ્ટ્રમાં આમ આદમી પાર્ટીનો પગ પેસારો કેવી રીતે કરવો, ભારતીય જનતા પાર્ટીનો ગઢ જે સૌરાષ્ટ્ર ગણાય છે તેમાં કેવી રીતે ગાબડું પાડવું તે મામલે સતત અત્યારે તે પ્રયત્નશીલ દેખાઈ રહ્યા છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.